જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો. અમને થશે કે અમારી મહેનત સફળ થઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા હો તો bhavi darsan ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. આજનો suvichar તેમજ આજનું પંચાંગ. કિંમતી તો બધું જ હોય છે જીવનમાં, પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે. આજનો આયુર્વેદિક ટિપ્સ: મધ સાથે ગાજરનો રસ પીવાથી કમળો મટે છે. આજનો દિવસ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસને guruvar, તિથિ કારતક સુદ તેરસ, din mahima ચૌદનો ક્ષય, વૈકુંઠ ચતુર્દશી પૂજન, ચોમાસી ચૌદસ ચતુર્દશી ઉપવાસ, નહેરુ જયંતિ, બાલદિન, પ્રાગજી ભગત અંતર્ધ્યાન, મહુવા રવિયોગ ચોવીસને ચોત્રીસ સુધી, વર્લ્ડ ડાયાબિટીસ ડે વીસથી ત્રીસને વીસથી. આજનો સૂર્યોદય છ ને છેતાલીસ મુંબઈ, આજનો સૂર્યાસ્ત પાંચને ઓગણસાઠ મુંબઈ. આજનો rahukal બારને ત્રેવીસથી તેરને સુડતાલીસ સુધી રહેશે. ચંદ્ર મેષ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ મેષ રહેશે. મેષ રાશિ એટલે અ, લ અને ઈ. નક્ષત્ર અશ્વિની ભરણી ચોવીસને બત્રીસ. ચંદ્રવાસ પૂર્વ ઉત્તર પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. દિવસના choghadiya. આજના દિવસના choghadiya શુભ છ ને સુડતાલીસથી આઠને અગિયાર, ચલ દસને ઓગણસાઠથી બારને ત્રેવીસ, અમૃત તેરને સુડતાલીસથી પંદરને અગિયાર, શુભ સોળને પાંત્રીસથી સત્તરને ઓગણસાઠ. આજના રાત્રિના choghadiya અમૃત સત્તરને ઓગણસાઠથી ઓગણીસને પાંત્રીસ, ચલ ઓગણીસ પાંત્રીસથી એકવીસ અગિયાર, લાભ ચોવીસને ત્રેવીસથી પચીસને ઓગણસાઠ, શુભ સિત્યાવીસ પાંત્રીસથી ઓગણત્રીસ અગિયાર, અમૃત ઓગણત્રીસ અગિયારથી ત્રીસને સુડતાલીસ. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ. જીવનમાં યોગ્ય વિચાર પદ્ધતિથી આગળ વધી શકો. તમારા યોગ્ય વાણી વર્તનથી લાભ મેળવી શકો. આજનો દિવસ તમારો પ્રગતિકારક રહેશે. વૃષભ રાશિ બ બનેવું. તમારી વ્યક્તિત્વનો વિકાસ થાય, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય, તમારા પ્રતિભાવ અને કાર્યની સરાહના થાય. દિવસ એકંદરે મધ્યમ રહેશે. મિથુન રાશિ ક છ ને ક. વાદ વિવાદથી દૂર રહેવું, જામીનગીરી ના કરવા સલાહ છે. અન્ય માટે વિશેષ દોડધામ રહે. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. કર્ક રાશિ ડ અને હ. સગા સ્નેહી મિત્રોથી સારું રહે. આગળ વધવાની તક પ્રાપ્ત થાય. કેટલીક બાબતોને ઊંડાણપૂર્વક સમજી શકશો. આજનો દિવસ ઉત્તમ રહેશે.
સિંહ રાશિ મ અને ટ. વેપારી વર્ગને સારું રહે. નવી દિશાઓ ખુલતી જણાય. પ્રગતિ થાય. નોકરિયાત વર્ગ માટે પણ પ્રગતિકારક સમય. કન્યા રાશિ પઠ અને અણ. ધ્યાન, યોગ અને મૌનથી લાભ થાય. દાન ધર્મ કરી શકો. આધ્યાત્મિક ચિંતન થાય. શુભ દિવસ. તુલા રાશિ ર અને ત. દૂર દેશથી સારા સમાચાર મળે. લાગણીની વાત વ્યક્ત કરી શકો. સારો પ્રતિભાવ પ્રાપ્ત કરી શકો. દિવસ એકંદરે આનંદદાયક રહે. વૃશ્ચિક રાશિ ન ય. દાંપત્ય જીવનમાં સારું રહે. પરિવાર સાથે આનંદ માણી શકો. ટીમવર્કથી સારું પરિણામ મેળવી શકો. ધન રાશિ હ ફ ધ ઢ. તબિયતની કાળજી લેવી. ખાવા પીવામાં ધ્યાન રાખવું. લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવા પડે. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. ખ જ. મકર રાશિ અને ખ જ. પ્રણય માર્ગે આગળ વધી શકો. ગમતી વ્યક્તિથી મુલાકાત થાય. વિશેષ પ્રતિભા કેળવી શકો. કુંભ રાશિ ગ અને સ શ. કોર્ટ કચેરીમાં રાહત થાય. અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો. નવી ઓળખાણોની મદદથી કાર્ય સિદ્ધ થાય. પ્રગતિકારક દિવસ રહે. મીન રાશિ દ ચ જ થ. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય. રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો. તમારું કૌશલ્ય દેખાડી શકો અને આગળ વધી શકો. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.